આમ દબીને બીજી ફેરી તળવી. આંબલીની ચટણી.
આ ઉપરથી ડુંગળી,
ત્યાં આ શાક બટેટા રૂપિયા ફૂલનો ભાવ છે. આ બટેટાનું શાક, ખાટી તીખી ચટણી,
ત્રણ પૂરી, ચાર, પાંચ,
સિંધી. એની ઉપર આ ચણાની દાળ,
બરોબર.
જેને સ્પાઈસી ખાવું હોય થોડુંક વધારે બટેટા. દાળ પકવાન સિંધી આઈટમ,
એનો ટેસ્ટ કેમ આવે છે તમને અહીંયા?
જોરદાર ટેસ્ટ છે ભાઈ.
હાલો દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે છીએ ભાવનગર સિટીમાં. ભાવનગર સિટીની અંદર ખવડાવવાની વાત કરીએ તો ભાઈ બધા પ્રેમાળી માણસો ભાઈ, કાંઈ ઘટે નહીં. તો હવે આ ભાઈ પાસે આપણે આવી ગયા છીએ જગદંબે નાસ્તા હાઉસ. દાળ પકવાન, કચોરી અને દાળપુરી, આ બધી જ વસ્તુ બનાવે છે અને તમને લાઈવ વસ્તુ બધી બતાવવાની છે. નવા હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હાલો તમને બધી બધી પ્રોસેસ પૂરેપૂરી બતાવું, તો આગળ મળીએ. તો તમે અહીંયા કઈ કઈ વસ્તુ બનાવવામાં આવે છે તમારે અહીંયા?
ચણાની દાળ,
ચણાની દાળ,
દાળ પૂરી, દાળ કચોરી એમ કહેવાય. આ શાક બટેટાનું બે મિક્સ આવે દાળ પૂરીમાં.
દાળ પૂરીમાં બે મિક્સ આવે.
હા હા અને ખાટી ચટણી આંબલીની, ફુદીનો બધું નાખેલું હોય.
હમ હમ
જેને બને ડુંગળી કોઈ વસ્તુમાં નહીં, ડુંગળી અલગ, લસણ કોઈ વસ્તુમાં વાપરતા નથી.
હા
આ દાળ, આ કચોરી છે, આ હાફ ફ્રાય છે, આમાં ફૂલ ફ્રાય કરવી પડે બીજી ફેરી તળીને.
હા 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 હા
આ દાળ કચોરી બધું મિક્સ બનાવી દે છે.
દાળ પૂરીનો ભાવ શું રહે છે?
અને ચાલીસ રૂપિયા.
હમ ચાલીસ રૂપિયા.
હા, ને દાળ પકવાન બનાવીએ છીએ, એ સિંધી આઈટમ છે અમારી.
હા, તમારો ટાઈમ શું રહે છે અહીંનો?
સવારે આઠ થી બપોરે ત્રણ વાગ્યા સુધી.
અહીં અહીંનું લોકેશન કયું છે તમારું અહીંનું?
અને નવા ગુરુદ્વારાની બાજુમાં રબર ફેક્ટરી રોડ, ભાવનગર.
હમ અને અહીંની બેસ્ટ વસ્તુ કઈ છે તમારી?
અને આ કચોરી છે, આમ દબીને બીજી ફેરી તળવી પડે.
હમ હમ ભાઈ આપણને આજે બેસ્ટ કચોરી ખવડાવવાના છે. પેલા આપણે બેસ્ટ કચોરી કઈ રીતે બને છે ભાઈ આપણને પૂરેપૂરી પ્રોસેસ આપણને બતાવે. તળવા માટે વેચી દીધું છે. હવે આના પછી આગળ કઈ પ્રોસેસ આવશે?
બાકી છે નીકળે એટલે બનાવવાની આમ ડીશમાં.
હમ
આમ દબીને આંબલીની ચટણી.
આ ચટણી કઈ પ્રોસેસથી બનાવો છો તમે ચટણી?
આંબલી છે, પુદીનો છે, કોથમરી છે, આદુ છે, મરચા છે અને ચણાની દાળ અને ઉપર બટેટાનું શાક, ઉપર ડુંગળી.
હમ હમ ઉપરથી ડુંગળી. આની પ્રાઇસ શું રહી છે?
આની પ્રાઇસ પચીસ રૂપિયા દાળ કચોરી.
પચીસ રૂપિયા.
હા,
હમ તો ફાઇનલી કચોરી તૈયાર.
ત્યાં
વાહ, જો તમે જોઈ શકતા હશો તો એકદમ છટાકેદાર કચોરી ભાઈએ તૈયાર કરી છે. એકદમ છટાકેદાર કચોરી રેડી કરી દીધી છે. તો પેલા ભાઈએ કચોરી છે ને તળી છે, પછી તળીને ઉપરથી દબાવી અને એની ઉપર જો દાળ નાખી છે અને થોડુંક બટેકાનું શાક, રસાવાળું શાક નાખ્યું છે અને ઉપરથી ડુંગળી નાખીને રેડી કરીને આપણને આપી છે. તો હવે આનો આપણે ટેસ્ટ લેવાનો છે. તો આપણે તો પહેલી વાર ખાધી છે, ક્યારે ખાધી નથી કચોરી, પણ આમ જોયામાં ને પાણી તો આવે છે.
કેમ છે?
ભાવનગર ફેરવું છું દેવભાઈને.
હા, ઘણા બધા યુટ્યુબર આવે છે અને જેટલે જેટલી જે ફાસ્ટ ફૂડના જે વિડીયો તમે જોવો ને એનો સપોર્ટ તો ઓમભાઈને હોય જ છે.
કરવો જ જોઈએ.
હા
હું તો કહું છું દરેક સિટીવાળાએ પોતપોતાની છે ને જાહેરાત આવી રીતે પોતે હારે ફેરવી કરવીને કરવી જોઈએ.
હા, આપણા સબસ્ક્રાઈબર માટે. હમ હમ એક નંબર, કાંઈ ઘટે નો. કચોરી ભાઈ આપણે પહેલી વાર ખાધી છે તો એનો ટેસ્ટ આવ્યો છે સાહેબ, કાંઈ ઘટે નહીં. તો તમે ભાવનગરથી હો અને એકવાર હે આ ભાઈની કચોરી ખાવા માટે, ભાઈ તમને અહીંનું એડ્રેસ આપો તો
નો પૂરતો રબર ફેક્ટરી રોડ, જગદંબે નાસ્તા ગૃહ, ગધેડિયા ફિલ્ટરની સામે.
અને ટાઈમિંગ આપી ગયો ભાઈ.
સવારે આઠ થી બપોરે ત્રણ વાગે.
જો ભાઈ સવારે આઠ થી બપોરના ત્રણ વાગ્યા સુધી ભાઈ ઊભા હોય છે, તો આ ભાઈ એડ્રેસ આપ્યું છે, તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. છાશ પણ આપી છે અને જો પાપડ પણ આપ્યો છે, કાંઈ ઘટે નહીં હો ભાઈ. અને ઠંડી ઠંડી છાશ આપી છે ભાઈ.
આપણે એકવાર બધી ડીશનો ભાવ કહી દેજો ને.
અને દાળ પૂરી છે ચાલીસ રૂપિયા, દાળ પકવાન છે ચાલીસ રૂપિયા.
દાળ પૂરીમાં કેટલી પૂરી આવે?
દાળ પૂરીમાં પાંચ પૂરી આવે અને દાળ આવે.
બરોબર, ઓકે. દાળ પકવાન
પકવાનમાં એક નંગ પકવાન ને દાળ આવશે.
અને દાળ કચોરી
કચોરીનું પચીસ રૂપિયા અને કચોરી એક નંગ ને દાળ શાક.
અને છાશ પાપડ એક્સ્ટ્રા.
હા, છાશ પાપડના એક્સ્ટ્રા.
બરોબર. અને બધી ગરમમાં ગરમ ને તાજી વસ્તુ.
ગરમા ગરમ આઈટમ, છાશ ફૂલ ઠંડી.
આ છાશનો છાશનો એક ગ્લાસનું રહી છે દસ રૂપિયા.
દસ રૂપિયા,
આ પાપડ બધી વસ્તુ દસ રૂપિયામાં તમને મળી રહે.
દસ રૂપિયા. આ પકવાન મેંદાનું સિંધી,
હમ એની ઉપર બરોબર.
એની ઉપર આ ચણાની દાળ, આ બટેટાનું શાક, જેને સ્પાઈસી ખાવું હોય થોડુંક વધારે બટેટાનું શાક, અને આ ખાટ ખાટી તીખી ચટણી, એની ઉપર ડુંગળી. આ સ્પેશિયલ સિંધી આઈટમ,
હમ
આ સ્પેશિયલ દાળ પકવાન સિંધી આઈટમ.
વાહ, શું વાત છે.
એક ડીશ પૂરી કરી બીજી ડીશ આવી ગઈ.
આપણે કચોરીની ડીશ પૂરી કરી છે તો દાળ પકવાન આવી ગયો છે. અને ભાઈ દાળ પકવાન તો તમે જુઓ ઓમભાઈ બતાવો તો, વાહ, આ પણ કચોરીની જેમ ખાલી જોયામાં તમને પાણી આવી જાય છે. તમને આ ચાલીસ રૂપિયામાં તમને દાળ પકવાન મળી રહેવાનો છે. આપણે દાળ પકવાનનો ટેસ્ટ કરીએ. હા, ઘટે નહીં ઓમ ભાઈ, એક નંબર દાળ પકવાન.
આ સોફ્ટ રહેવાનું કારણ કે તમારી મોનોપોલી, બીજા બધા કડક હોય છે.
રોનોપોલી છે આપણે, અને આપણે દાંત વગર દાંત વગરના માણે આપણે પકવાન ખાઈ શકીએ.
સાચી વાત. કઈ ડીશ બનાવવાની છે?
દાળ પૂરી.
દાળ પૂરી. દાળ પૂરી માટે પૂરી તળાઈ રહી છે.
જો તો પૂરી તળાઈને આવી ગઈ છે. દાળ પૂરીની ડીશ બનાવે છે. ઉપરથી ડુંગળી નાખી છે, પૂરી ત્રણ પૂરી, ચાર, પાંચ, ફૂલ ડીશ.
બાર વર્ષ પહેલા અમારે કમલેશભાઈ
આ હાફ ડીશ છે, ફૂલમાં દસ.
ફૂલમાં દસ ને હાફમાં પાંચ.
હાફનો ભાવ છે ચાલીસ રૂપિયા, ફૂલનો ભાવ છે એંશી રૂપિયા.
વાહ,
આ ચણાની દાળ, આ બટેટાનું શાક અને ખાટી તીખી ચટણી,
હા હા બધામાં મિક્સ કરવી જ પડે.
બધા મિક્સ કરવી જ પડે પરમનન્ટ.
જો તમે આ દાળ પૂરીની ડીશ કમ્પ્લીટ થઈ ગઈ છે.
આપણે તો નાસ્તાનું.
વાહ, તીખા એકદમ મરચા પણ તમને અહીંયા મળી રહેશે. દાળ પૂરીની ભાઈએ ડીશ લીધી છે. વાહ, એ દાળ પૂરીનો ટેસ્ટ કેમ આવે છે તમને અહીંયા?
જોરદાર ટેસ્ટ છે ભાઈ.
હમ કેટલા ટાઈમથી ખાવ છો તમે?
હું અહીંયા ચાર પાંચ વર્ષથી રેગ્યુલર આવું છું.
હમ આની કઈ કઈ વેસ્ટ વસ્તુ તમને બેસ્ટ લાગે છે?
દાળપુરી છે, કચોરી છે, પકવાન છે, પાપડ, બધી આઈટમ જોરદાર.
હા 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 હમ
ટેસ્ટમાં કાંઈ નહીં ઘટે, બેસ્ટ ક્વોલિટી.
હા અહીંની જુઓ તમે, અહીંની જુઓ તમે દાળ પૂરી. અહીંની ઘણી બધી ડીશ છે. તમે દાળ પકવાન, કચોરી અને લાસ્ટમાં હવે છે ને આપણે દાળ પૂરીનો ટેસ્ટ લેવાનો છે. જુઓ તમે, એકદમ સ્મૂથ, કાંઈ ઘટે નહીં સાહેબ. પૂરી એટલે કાંઈ ઘટે નહીં. જુઓ તમે. તો ફાઇનલી હવે આપણે વાહ, બધી જ વસ્તુ છે ને બેસ્ટમાં બેસ્ટ બનાવે છે ભાઈ. તો એકવાર એને ભાવનગરથી તમે હોવ તો આ ભાઈ એડ્રેસ આપેલું જ છે. એકવાર આવો ને એટલું ઝેડ વસ્તુનો ટેસ્ટ કરજો. હા, મીડિયમ ભાવ છે ભાઈ, તો એકવાર બધી જ વસ્તુનો ટ્રાય કરજો. પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. સો ભાઈ પાર્સલ કરી રહ્યા છે. પાર્સલનો કોઈ ચાર્જ રહેવામાં આવે છે કે એક્સ્ટ્રા?
પાંચ રૂપિયા દેવાના રહેશે પાર્સલના, કેમ કે આપણે પ્લાસ્ટિક નથી વાપરતા અને પ્લાસ્ટિક અને ડબ્બા વાપરીએ છીએ, કન્ટેનર.
હા હા વાહ, શું વાત છે, વાહ. જો તમે આ બધા ડબ્બા જ વાપરે છે જો પાર્સલમાં. જો ભાઈએ પાર્સલ કરી દીધું છે, તો તમે અહીંયા અહીંયા પાર્સલ પણ કરાવી શકો છો.
એક ડીશના પાંચ રૂપિયા.
એક ડીશના પાંચ રૂપિયા. જો તો દાળપુરીનું પાર્સલ થઈ ગયું છે. અને દાળપુરીના પાર્સલમાં પણ બધી જ વસ્તુ રાખવામાં આવે છે. જો ચટણી પણ નાખી છે ઉપરથી. Parcel ready. એટલે આ તો સિંધી દાળપુરી, દાળ પકવાન અને કચોરી. તો ફાઇનલી વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનની અંદર કહેજો, અને આગળ કયો વિડીયો જોવો એ પણ કહેજો. અને જો એડ્રેસની વાત કરીને, જો આ એકદમ જો આ ગુરુદ્વારા છે અહીંયા બાજુમાં, ગુરુદ્વારા રોડ, અને એક્ઝેક્ટ સામે જ છે જગદંબે નાસ્તા હાઉસ. તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો.